હેલો ગાઈસ, નમસ્તે. મારા તરફથી આપ સૌને ગુડ મોર્નિંગ. અને આજે આપણે જઈએ છીએ મેળે. તો ફાઇનલી બધા તૈયાર થઈ ચૂક્યા છે. ઓલરેડી આટલા માણસો જવાના છે, ત્રણથી ચાર બાઇક લઈ જવાના છે. ફાઇનલી બધા તૈયાર છે અને આપણે ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આગળ તમને પૂરેપૂરું લોકેશન બતાવશું અને મેકરણ દાદા અને શ્રાવણ કાવડિયાના દર્શન પણ કરાવીશું. જય માતાજી.
તો ફાઇનલી આપણે કંઈક આટલે પહોંચી ગયા છે ને આનું કંઈક આ ટાઈપનું લોકેશન છે અને સામે દેખાય ડુંગરની પાછળ આપણે જવાનું છે, ત્યાં પણ મેકરણ દાદાનો મેળો છે.
તો ફાઇનલી મિત્રો આપણે હબઈ નાડાપાના પાટીએ પહોંચી ગયા છીએ. આપણી ફેમિલી બધી વિહામો ખાય છે. તો તમે ફાઇનલી મિત્રો વાઘેશ્વરી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. હેલો ગાઈસ, આપણે મેળામાં પહોંચી ગયા છે ફાઇનલી.
હો રાધાને કાન કરવા આંખોના ઈશારા, હો રાધાને કાન કરવા આંખોના ઈશારા. ઓ રાધા પૂછે છે વળી પ્રીત સમજાવ કાના, રાધા પૂછે છે વળી પ્રીત સમજાવ કાના, કાનો કહે કે તારો સાથ આંખોના ઈશારા. હો રાધાને કાન કરવા
તો ફાઇનલી મિત્રો, આખો મેળો ફરી ચૂક્યા છીએ, ડાયરો પણ જોઈ ચૂક્યા છીએ, ચકડોલું પણ જોઈ લીધી. આખા મેળામાં ફરીને મોજ કરી લીધી. આવી જાય શ્રાવણ કાવડિયા.
મિત્રો, આ જગ્યા જે લોકો નાહી રહ્યા છે ત્યાં શ્રાવણ કાવડિયાનો કૂવો છે, જે ભગવાન શ્રાવણ કાવડિયા પોતાના મા બાપને ઉપાડીને ફરતા હતા એ વ્યક્તિનો આ કૂવો છે. અને આ જગ્યાએ જે લોકો નાહે છે અને પોતાના કપડાં નાખી દે તો એનો રોગ પણ દૂર થઈ જાય છે.